જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હોળીની સિઝન ચાલી રહી છે ફૂલ હમણાં, અને લગભગ આવતીકાલે અમારે એટલે કે છોટાઉદેપુર કમાટની અંદર ગીરનો મેળો છે સરસ મજાનો. તો મિત્રો, મેળાની અંદર જવા તમને નમ્ર વિનંતી છે. અને આપણે સરસ મજાના લસણ લઈ લીધું છે. અને કાલે આપણે હોળી ની કરી, કાલે કામ એટલું બધું દોડધામ, હમણાં વાવણીનું સિઝન ચાલે છે ને, એટલે હોળી આપણે કાલે મનાવી નહીં. હવે આજે હોળી થોડીક નાની એમથી કરી નાખીએ, કારણ કે અમે બે માણસો એટલે હોળી મોટી ના થાય, નાની એમથી હોળી કરી નાખીએ આપણે. અને સરસ મજાની ખીચડી બનાવી નાખીએ, ભાત અને વઘાર નાખીએ, એટલે એમાં આપણે લસણ નાખી દેવાનું સરસ મજાનું ધોઈને. અને રાતે પાણી વાળવાનું છે આપણે તલની અંદર. ચાઇના તલ વાવ્યા, ચાઇના, એટલે બે મહિનાની અંદર પાકી જાય મિત્રો, એવા તલ વાવેલા છે. અને એવા તલ વાવ્યા ને બે મહિનાની અંદર પાકી જાય, તો એમાં પાણી આપણે રાતે વાળી દેવાનું છે, કારણ કે દિવસના પાણી આવતું નથી ઓકરાની અંદર. ઓકરો એટલે મતલબ કોતળી, આપણી ભાષામાં કોતળી, કોતળીમાં પાણી આવતું નથી, એટલે રાતે પાણી વાળવું પડે એવી પોઝિશન આવી ગઈ છે. કારણ કે કેનલ હમણાં ટૂંક સમયની અંદર બંધ થવાની છે. એટલે મિત્રો, એવો એવો લોચો વાગ્યો ને, એવો લોચો વાગ્યો ને, ના પૂછે વાત. તો પછી એમાં એવું છે કે આપણે સરસ મજાની ખીચડી બીચડી વઘાર નાખીએ અને પછી જતા રહીએ. આટલું ચાલે ને? આટલું ચાલે ને?
કેટલું નાખવાનું તા?
હે,
એટલું નાખવાનું.
એટલું દેખ લે. હા, પછી કહેતી નહીં હે મને. હો,
કહેવાનું તો આવે મારે, તને તો બહુ કહેવાનું હે. સમજે નહીં એટલે મારે તો કેવું તો પડે.
તો પછી મિત્રો, આપણે નાનું કુટુંબ સુખું કુટુંબ, હે, એટલે પચીસ રૂપિયાના સરસ મજાના પાપડ લઈ આવ્યા અને ખીચડીની અંદર, એટલે વઘારેલા ભાતની અંદર આપણે સરસ મજાનો પાપડ ખાઈ લેવાનો. અને પછી ખાઈ બાઈને સાત આઠ વાગે નાકાવાળા ભાગી જવાનું મોટરસાઇકલ લઈ, બત્તી બત્તી લઈને. ને પાણી પાવાનું ઝાઝો સમય લાગે એમ નથી, પણ મિત્રો એવું છે ને, પાણી આવવા જોઈએ હરખું. તો આ થોડીક હમણાં વાવણીની સિઝન ચાલે છે ને, ઉનાળુ, એટલે કામની અંદર દોડધામ ચાલી રહ્યું છે બહુ, એટલે ખાસ બીજી જગ્યાએ પણ આપણે એટલે જવાય એમ નથી.
એટલે કે બીજા મૂકવા.
હમ એટલા ચાલે, એટલા સરસ મજાના તેલ ઓછું જો. હા, ઊભા ને ઊભા મેલવાનું બધા, એટલે નીતરી જાય. તો આવું છે મિત્રો. તો આપણે નાનું કુટુંબ, સુખી કુટુંબ, બે માણસો છે, છોકરા છે અમારા ઘરે, એટલે છોકરા ઘરે ખાઈ લેશે ને આપણે અહીંયા બનાવી નાખ્યા છે એટલે ખાઈ નાખીશું થોડું થોડું. હા, અમારે ઘરના રહ્યા ને એને બહુ પાપડ ખાવા ભાવે,
હા, એટલે તમને નહીં ભાવે?
મને ઓછા ભાવે.
મારા માથે નહીં પાડવાનું કઈ.
તારા માથે પડવાનું, મેં શું કામ માથે લેવું. હા તો મિત્રો આવશે કંઈક આપણે મિત્રો. તો આ વર્ષની અંદર એટલે કે આ વર્ષની અંદર આપણે હોળી એટલે કે હોળીની અંદર ઘરે નથી ગયા અને ગીરનો મેળો પણ આ વર્ષે નથી જોવાનો.
જોવાનું મન થાય, બહુ જવાનું વિચાર થાય, પણ પાણી તો વાળવાનું હે તલમે કોરવણ કરવાનું, એટલે કેવી રીતે જવાનું?
અને પણ હા એમ છે, એટલે આપણે
બાકી તો અમારે તો રસિકભાઈને તો ઘેર જવાની તો મજા આવે એટલે.
ફરજિયાત, કારણ કે યુટ્યુબર નાનો અમથો યુટ્યુબર કહેવાય, એટલે વિડીયો બનાવવા તો ગમે તે જવું પડે.
હા,
તો ગામડે હમણાં મજા છે, પણ
એટલે ઘેર જોવાની મજા આવે હે ને, એટલે એમને ઘેર જોવા જવું હે કમાટ.
કંઈ વાંધો નહીં, જીવતા રાખે ને તો ભગવાન આવતી સાલ જોઈ લેશું.
પણ ઘેર જોવાનું તો કેવી રીતે જવાનું?
અને
વાડી રાખી હે ને એટલે તો ન જ.
વાડી રાખી એવું નહીં, વાડી રાખી તો જવાય, પણ એવો સમય નજીક આવી રહ્યો ને કે કાલે નવરા થઈ જાઉં, પણ કાલે સવારમાં કેમ પહોંચવાનું? ત્રણસો કિલોમીટર કાપી રાતે પાઈ નાખીએ તો કાલે સવારે પહોંચી જઈએ, પણ
એટલે ઘેરી આવે ને આપણે કેવા ઘેરી આવે, પાખે વાળું વાળા આવે એ, હા પીસવાળ આવે ને, એટલે એમને ઘેર જવાનું તો બહુ મન થાય, પણ કેવી રીતે ઘેર જોવા જવાનું?
એવું છે. હમ મોર પીસવાળા, મોર પીસવાળા એવું કાંઈ નહીં મિત્રો, કામ આવી ગયું એટલે હવે ન જવાય. અને એવું છે, અમારે પરિવારમાં નથી પણ કુટુંબની અંદર ફળિયામાં થોડુંક દુઃખનો સમય છે. અરે દાદી ગુજરી ગયા છે લગભગ પાંચ છ દિવસ થયા,
કે જોવાનું ન હોય એટલે બધું જોવાનું ન હોય.
એટલે બધું થોડુંક વિચારવું પડે, એટલે પાછળથી
એ એમ કે બધા જોવા આવ્યા લોઠા લોઠા જોવા એવા મને એમ કે તમે જવાય.
જઈ આવીશું. હા, એવું થાય, સમાજની અંદર દેખવું પડે, એટલે પાછળથી જઈ આવીશું આપણે. તો આવું છે મિત્રો. તો અમારો વિડીયો ગમે ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો સરસ મજાની. અને મિત્રો, તમે ઘરે જો બેઠા બેઠા વિડીયો જોતા હોય ને તો કાલે સવારે ગીર જોવા ચોક્કસ જવાનું. જય જોહાર, જય આદિવાસી.
ચોક્કસ. આપણે જવાનું.
આપણે નહીં જવાનું.